ઠંડીની એક સવાર હતી જ્યારે સૂરજદાદા પણ વાદળોની રજાઈ ઓઢીને સૂઈ ગયા હોય તેવું લાગતું હતું. સીમમાં બરફ જેવો ઠંડો પવન ફૂંકાતો હતો, જે હાડકાં સોંસરવો ઉતરી જતો હતો. આ કાતિલ ઠંડીમાં ગામને પાદરેથી એક આકૃતિ પસાર થઈ રહી હતી. એ હતો ગગલો. એક ગરીબ, દુબળો-પાતળો ખેડૂત, જેની પાસે સંપત્તિના નામે માત્ર એક ઘરડો ઘોડો અને શરીર પર એક જૂનો ડગલો હતો. ગગલાનો એ ડગલો માત્ર કપડું નહોતો, પણ તેની લાચારીનું જીવતું-જાગતું પ્રદર્શન હતું. એ ડગલો સત્તર જગ્યાએથી ફાટેલો હતો અને અઢાર જગ્યાએ એના પર થીગડાં મારેલા હતા. દરેક થીગડું ગગલાના જીવનની એક નવી મુસીબતની વાર્તા કહેતું હતું. જ્યારે પવન જોરથી ફૂંકાતો, ત્યારે એ ફાટેલા કાણામાંથી ઠંડી ગગલાના શરીરને વળગી જતી. ગગલો ધ્રૂજતો હતો. એના હોઠ ભૂરા પડી ગયા હતા અને નાક ઠંડીને કારણે લાલચોળ થઈ ગયું હતું. તેના ઘોડાની હાલત તો એનાથી પણ વિચિત્ર હતી. એ બિચારો એટલો નબળો હતો કે માંડ એક ડગલું આગળ વધે, ત્યાં તો ઠંડીને કારણે થથરીને બે ડગલાં પાછળ હટી જતો. ગગલાના હાથમાં ચાબુક હતી, પણ એને મારવાની ગગલામાં શક્તિ નહોતી અને ઘોડાને દોડવામાં રસ નહોતો. ઘોડો જાણે મનમાં કહેતો હોય, "માલિક, આ ટાઢમાં તો પથ્થર પણ થીજી જાય, હું તો જીવતો જીવ છું." રસ્તો લાંબો હતો અને વેરાન હતો. આજુબાજુ કોઈ ઘર નહોતું, કોઈ આશરો નહોતો. સાંજ પડવા આવી હતી અને આકાશમાં અંધારું ઘેરાવા લાગ્યું હતું. ગગલાને મનમાં ફાળ પડી, જો રાત આ વેરાન વગડામાં વીતશે, તો સવાર સુધીમાં મારું શરીર બરફનું પૂતળું બની જશે. શું આ ડગલો મને બચાવી શકશે? ગગલાની આંખોમાં પાણી આવી ગયા. એની ગરીબાઈ આજે એને મોત જેવી લાગતી હતી. એણે આકાશ સામે જોયું અને મનોમન કંઈક પ્રાર્થના કરી. એ જ ક્ષણે, દૂરથી ધૂળની ડમરી ઉડતી દેખાઈ. કોઈ ઘોડેસવાર પોતાની તરફ આવી રહ્યો હતો. ગગલાની નજર એ સવારના શરીર પર પડી.
તેણે ઊનનો નવો નકોર અને ગરમાગરમ ડગલો પહેર્યો હતો. ગગલાના મગજમાં એકાએક વીજળી ઝબકી. એણે વિચાર્યું, જો મારે જીવવું હશે તો મારે માત્ર નસીબ પર નહીં, પણ મારી બુદ્ધિ પર ભરોસો કરવો પડશે. ગગલાએ પોતાની ધ્રુજારી રોકવાનો પ્રયત્ન કર્યો અને ઘોડા પર ટટ્ટાર બેસી ગયો. હવે ખેલ શરૂ થવાનો હતો. સામેથી આવનાર ઘોડેસવાર નજીક આવી રહ્યો હતો. એ કોઈ શહેરનો મોટો શેઠિયો લાગતો હતો. એનો ઘોડો પાણીદાર હતો અને એનો ઊનનો ડગલો એટલો મુલાયમ હતો કે જોતાં જ ગરમીનો અહેસાસ થાય. ગગલાએ જોયું કે શેઠ ટાઢથી બચવા પોતાના ડગલામાં ભરાઈને બેઠા હતા ત્યારે ગગલાએ કંઈક અલગ જ કરવાનું નક્કી કર્યું. જેવો શેઠ નજીક આવ્યો, ગગલાએ ધ્રૂજવાનું બંધ કરી દીધું. એણે પોતાના ચહેરા પર એવા ભાવ લાગ્યા જાણે એને ખૂબ જ ગરમી લાગી રહી હોય. ગગલો ઘોડા પર ટટ્ટાર બેઠો અને પોતાના હાથેથી મોં પર જોર-જોરથી પંખો નાખવા લાગ્યો. એ વારંવાર બોલતો હતો, અરે રે, કેવી અસહ્ય ગરમી છે! આ બફારો તો મને મારી નાખશે. શેઠ તો આ જોઈને આભા જ બની ગયા. આજુબાજુ ઠંડીને કારણે ઝાકળ જામી હતી, પક્ષીઓ માળામાં લપાઈ ગયા હતા અને આ માણસ ગરમીની ફરિયાદ કરતો હતો. શેઠે પોતાનો ઘોડો ઊભો રાખ્યો અને નવાઈ પામીને પૂછ્યું, અરે ભાઈ, હોશમાં તો છો ને? આટલી કાતિલ ટાઢમાં લોકોના લોહી થીજી જાય છે અને તમે કહો છો કે પરસેવો થાય છે? ગગલાએ ખૂબ જ ગંભીરતાથી જવાબ આપ્યો, શેઠજી, દેખાવ પર ન જાઓ. તમને લાગે છે કે આ ફાટેલો ડગલો છે? નહીં તો એક ચમત્કાર છે. આ ડગલો મને હિમાલયના એક મહાન સિદ્ધ પુરુષે ભેટ આપ્યો છે. એ સત્તર જગાએથી ફાટેલો એટલે છે કે જેથી ગરમી બહાર નીકળી શકે. નહીંતર પહેરનાર માણસ ગરમીથી બફાઈને મરી જાય. શેઠની આંખો ફાટી ગઈ. મારા ગુરુજી જ્યારે હિમાલયમાં બરફ પર સૂતા ત્યારે આ જ ડગલો ઓઢતા. એમના શરીરની ગરમીથી બરફ પીગળીને પાણી થઈ જતો. આજે મને અફસોસ થાય છે કે મેં આ પહેર્યો. મને બહુ જ પરસેવો વળી રહ્યો છે. ગગલાએ એટલી સહજતાથી આ જુઠ્ઠું બોલ્યું કે શેઠને ગગલાના થીકડામાં સિદ્ધિ દેખાવા લાગી.
ગરીબ ગગલાની આંખોમાં એક ચમક હતી, આશાની ચમક. એ જાણતો હતો કે જો આ શેઠ માની જશે, તો જ તેની રાત સુધરશે. શેઠના મનમાં લાલચ જાગી. એણે વિચાર્યું, જો આવો ચમત્કારી ડગલો મારી પાસે હોય, તો મારે ક્યારેય ઠંડી વેઠવી ન પડે. પણ ગગલો એટલો હોશિયાર હતો કે એણે તરત જ ડગલો આપવાની ના પાડી દીધી. એણે કહ્યું, "આ તો મારો જીવ છે, હું કોઈને ન આપું." શેઠ હવે જાળમાં બરાબર ફસાયા હતા. જે વસ્તુ મળતી નથી, તેની કિંમત માણસની નજરમાં વધી જાય છે. શેઠના મનમાં હવે ગડમથલ ચાલતી હતી. એક બાજુ એમનો નવો-નકોર કિંમતી ડગલો હતો અને બીજી બાજુ ગગલાનો એ થીગડાવાળો, ફાટેલો પણ ચમત્કારી ડગલો. શેઠને લાગ્યું કે જો ખરેખર આ ડગલો પહેરવાથી હૂંફ મળતી હોય, તો આખી જિંદગીની ટાઢ મટી જાય. ગગલો પોતાની રમત બરાબર રમી રહ્યો હતો. તે વારંવાર પોતાના હાથે મોં પર હવા નાખતો અને જાણે ગરમીથી પરેશાન હોય તેમ નાટક કરતો. શેઠે લાલચમાં આવીને અચકાતા અચકાતા કહ્યું, "ભાઈ, તારો આ ડગલો મને બહુ ગમી ગયો છે. મને આ વેચાતો આપીશ? તું કહે તે કિંમત હું ચૂકવવા તૈયાર છું." ગગલાએ તરત જ મોં બગાડ્યું અને કહ્યું, "અરે શેઠજી, શું વાત કરો છો? આ ડગલો વેચાય? આ તો મારા ગુરુની પ્રસાદી છે. એમાં સિદ્ધ પુરુષના આશીર્વાદ છે. આ સત્તર કાણાં અને અઢાર થીગડાં નથી, આ તો ગરમી બહાર કાઢવાના રસ્તા છે. તમે શું કરશો આ ફાટેલા કપડાનું? તમે તો મોટા માણસ છો, તમને આવો ડગલો ન શોભે." ગગલાએ જેટલી ના પાડી, શેઠની ઈચ્છા તેટલી જ બળવત્તર બની. શેઠને લાગ્યું કે ગગલો આ ડગલો આપવા માંગતો નથી, કારણ કે તે ખરેખર બહુ કિંમતી છે. શેઠે વિનંતી કરી, "જો ભાઈ, આપણે રસ્તામાં મળ્યા, વાતો કરી, એટલે હવે આપણે દોસ્ત કહેવાઈએ અને દોસ્તીમાં તો એકબીજાની વાત માનવી પડે. તારી પાસે તો આ સિદ્ધિ છે જ, પણ મારા જેવા ગરીબ માણસ પર દયા કર." ગગલાએ આંખમાં આંસુ લાવીને કહ્યું, "શેઠ, તમે દોસ્તીનું નામ લીધું એટલે હવે મારું હૈયું પીગળી ગયું છે. મારા ગુરુએ કહ્યું હતું કે આ ડગલો ક્યારેય વેચવો નહીં, પણ કોઈ જરૂરિયાતમંદને ભેટ આપી શકાય. પણ શેઠ, આ ડગલો આપું તો હું ટાઢે ઠરી ન જાઉં? મારે ઘર પહોંચવા માટે હજી બહુ લાંબો રસ્તો કાપવાનો છે. અને આ મારો ઘોડો? એ પણ હવે બિચારો થાક્યો છે.
શેઠે તક ઝડપી લીધી. એમણે કહ્યું, "એની ચિંતા તું ન કર. તું મારો આ ગરમાગરમ ઊનનો ડગલો લઈ લે અને મારો આ અરબી નસલનો તેજ ઘોડો પણ તારો. બદલામાં તું મને માત્ર તારો આ ચમત્કારી ડગલો અને તારો આ ઘરડો ઘોડો આપી દે. દોસ્તીની યાદમાં આટલું તો કર." ગગલાએ મનોમન વિજયનો શંખ ફૂંક્યો, પણ બહારથી ચહેરા પર દુઃખ દેખાડતા કહ્યું, "ઠીક છે શેઠ, તમારી દોસ્તી આગળ મારી કિંમતી વસ્તુ કંઈ નથી. પણ એક શરત છે." ગગલાએ ગંભીર ચહેરો કરીને શેઠના હાથ પકડ્યા. એની આંખોમાં એવી ગંભીરતા હતી કે જાણે કોઈ બહુ મોટું રહસ્ય ખોલી રહ્યો હોય. તેણે કહ્યું, "શેઠજી, તમે મારો જીવ જેવો ડગલો માંગ્યો છે, એટલે મારે એક સત્ય તમને કહેવું જ પડશે. આ ડગલો દૈવી છે, પણ એને એક શાપ છે. જેવો એનો માલિક બદલાય, તે તરત જ પોતાનો ચમત્કાર બતાવવાનું બંધ કરી દે છે." શેઠના ચહેરા પર ચિંતાની લકીરો દેખાઈ. "તો પછી એનો શો ફાયદો?" શેઠે કહ્યું. ગગલાએ ધીમેથી સમજાવતા કહ્યું, "ગભરાશો નહીં શેઠ, એ માત્ર છ મહિના માટે જ શાંત પડે છે. નવા માલિકની ભક્તિ અને ધીરજની આ કસોટી છે. જે માણસ છ મહિના સુધી આ ડગલાને સાચવી રાખે, તેને જ આ ડગલો ગરમી આપવાનું શરૂ કરે છે. મેં પોતે પણ જ્યારે મારા ગુરુ પાસેથી આ લીધો હતો, ત્યારે છ મહિના સુધી ઠંડીમાં ઠૂંઠવાયો હતો. પણ સાતમા મહિને તો એવો ચમત્કાર થયો કે બરફમાં પણ મને પરસેવો છૂટવા માંડ્યો." શેઠને ગગલાની વાત પર પૂરો વિશ્વાસ બેસી ગયો. તેમણે વિચાર્યું, મારી પાસે તો બીજા ઘણા ડગલા છે. છ મહિના તો હું બીજા કપડાં પહેરીને કાઢી નાખીશ, પણ પછી તો આખી જિંદગીની શાંતિ થઈ જશે. શેઠે ખુશી-ખુશી પોતાનો કિંમતી ઊનનો ડગલો ઉતાર્યો અને ગગલાને પહેરાવ્યો. પછી પોતાનો પાણીદાર, તેજસ્વી ઘોડો ગગલાને સોંપ્યો. ગગલાએ પોતાનો સત્તર જગ્યાએથી ફાટેલો અને અઢાર થીગડાવાળો ડગલો શેઠને સોંપ્યો. જેવો એ ફાટેલો ડગલો શેઠના હાથમાં આવ્યો, શેઠને અંદરથી એક ઠંડો પવનનો ઝપાટો વાગ્યો. પણ એમના મનમાં ચમત્કારની આશા એટલી પ્રબળ હતી કે એમણે એ ઠંડીને અવગણી નાખી.
ગગલો હવે શેઠના શાનદાર ઘોડા પર સવાર થયો. ગરમ ઊનનો ડગલો પહેરતાં જ એના શરીરમાં નવું જોમ આવ્યું. એની ધ્રુજારી બંધ થઈ ગઈ અને હૂંફ મળતાં જ એની આંખોમાં હરખના આંસુ આવી ગયા. તેણે શેઠને હાથ જોડીને કહ્યું, "રામ રામ શેઠજી, યાદ રાખજો, છ મહિનાની ધીરજ. એ પહેલાં આ ડગલો ગુણ નહીં બતાવે. જો અધવચ્ચે હિંમત હારી જશો તો સિદ્ધિ જતી રહેશે." શેઠે વટથી કહ્યું, "તું ચિંતા ન કર દોસ્ત, હું તો બાર મહિના પણ રાહ જોઈશ." ગગલાએ ઘોડાને એડી મારી અને પવનની વેગે ત્યાંથી નીકળી ગયો. તેને ખબર હતી કે હવે પાછળ જોવાનો સમય નથી. અંધારું થવા આવ્યું હતું, પણ હવે તેની પાસે ઉષ્મા હતી અને વેગ પણ હતો. બીજી બાજુ, શેઠ ગગલાના ઘરડા ઘોડા પર બેસીને, થીગડાવાળો ડગલો પકડીને મનોમન રાજી થતા ધીમે ધીમે આગળ વધ્યા. ગગલાએ શેઠના પાણીદાર ઘોડાને પૂરપાટ દોડાવ્યો. નવા ઊની ડગલાની ગરમી એના થીજી ગયેલા લોહીને ફરી વહેતું કરી રહી હતી. એનું હૈયું હરખાઈ રહ્યું હતું, પણ સાથે સાથે એક ગરીબની લાચારીનો વસવસો પણ હતો. ગગલો જાણતો હતો કે એણે કોઈને છેતર્યા નથી, પણ પોતાના અસ્તિત્વને બચાવવા માટે બુદ્ધિનો આશરો લીધો હતો. થોડી જ વારમાં તે પોતાના મુકામે પહોંચી ગયો. એ રાત્રે તે વર્ષો પછી પહેલીવાર શાંતિથી અને હૂંફમાં સૂઈ શક્યો. બીજી તરફ પેલા શેઠ ગગલાના ઘરડા ઘોડા પર માંડ માંડ આગળ વધતા હતા. ઠંડો પવન ડગલાના સત્તર કાણામાંથી આરપાર નીકળી જતો હતો. પણ શેઠ મનોમન મલકાતા હતા. તેઓ વિચારતા હતા, ભલે આજે ટાઢ લાગે, પણ છ મહિના પછી જ્યારે આ ડગલો ગરમી આપશે, ત્યારે આખા ગામમાં મારો વટ પડી જશે. લોકો પૂછશે કે શેઠ, આટલી ઠંડીમાં તમે પરસેવે રેબઝેબ કેમ છો? સમય પસાર થતો ગયો. શિયાળો વીત્યો, ઉનાળો આવ્યો અને ચોમાસું પણ ગયું. શેઠે પેલા થીગડાવાળા ડગલાને રેશમી વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં સાચવી રાખ્યો હતો. બરાબર છ મહિના પૂરા થયા એટલે ફરીથી શિયાળાની શરૂઆત થઈ. શેઠે ઉત્સાહમાં આવીને પેલો ફાટેલો ડગલો કાઢ્યો અને પહેર્યો. તેઓ આખો દિવસ બેસી રહ્યા કે ક્યારે ગરમી થાય. પણ ગરમી તો શું, ટાઢને કારણે એમની કાયા ધ્રૂજવા લાગી. શેઠને હવે સત્ય સમજાવા લાગ્યું. એમને પેલા ગરીબ ખેડૂતનો ચહેરો યાદ આવ્યો. એને સમજાયું કે ગગલો ઠંડીથી બચવા માટે નહીં, પણ જીવ બચાવવા માટે જૂઠું બોલ્યો હતો.
શેઠને પોતાની મૂર્ખામી પર હસવું આવ્યું કે તેઓ લાલચમાં આવીને એક ફાટેલા ડગલાને ચમત્કારી માની બેઠા હતા. પણ સાથે જ એમના દિલમાં ગગલા માટે એક માન જાગ્યું કે કેવી અદ્ભુત હતી એ ગરીબની બુદ્ધિ! ગગલાએ એ ડગલો અને ઘોડો વેચીને પોતાના ખેતર માટે સારા બિયારણ લીધા અને મહેનત કરી. એની ગરીબાઈ દૂર થઈ, પણ એણે પેલો ઊની ડગલો કાયમ સાચવી રાખ્યો. એ ડગલો એને યાદ અપાવતો હતો કે જ્યારે નસીબ સાથ ન આપે, ત્યારે માણસે પોતાની બુદ્ધિ અને ધીરજથી રસ્તો બનાવવો પડે છે. આ વાર્તા આપણને શીખવે છે કે બુદ્ધિ એ સૌથી મોટું હથિયાર છે. મુસીબતના સમયે ગભરાવાને બદલે જો ઠંડા કલેજે વિચારવામાં આવે, તો સૌથી મોટી આફતને પણ તકમાં બદલી શકાય છે. ગગલાએ કોઈનું નુકસાન નહોતું કર્યું, પણ પોતાની હિંમતથી નવું જીવન મેળવ્યું હતું.